બિલખાના રાવતેશ્વર ધર્માલય ખાતે સંતોની પાવન ઉપસ્થિતિમાં પરમ પૂજનીય ગોપાલાનંદ બાપુના સાતમી પુણ્યતિથિ નિમિત્તે કરવામાં આવી ભવ્ય ઉજવણી. આ પ્રસંગે ખૂબ સાધુ સંતો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મહાદેવ કે, રાવતેશ્વર મહાદેવ કે, હનુમાનજી મહારાજ કે. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
બિલખાના રાવતેશ્વર ધર્માલય ખાતે પરમ પૂજનીય ગોપાલાનંદ બાપુની સાતમી પુણ્યતિથિની કરવામાં આવી હતી ઉજવણી. સંતની પાવન ઉપસ્થિતિમાં ગ્રામજનોમાં ઉત્સાહ સાથે કરાઈ ઉજવણી. બિલખાના રાવતેશ્વર ધર્માલય ખાતે.
શ્રી શેરનાથ બાપુ, અગ્નિ અખાડાના શ્રીમંત પ્રકાશજી મહારાજ, ભોલા બાપુ, શ્રદ્ધાનંદ બાપુ, સંપૂર્ણ
પરમ પૂજનીય ગોપાલાનંદ બાપુની સાતમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 14/9/2025ને રવિવારના રોજ બિલખા ખાતે પરમ પૂજનીય મુક્તાનંદ બાપુની પ્રેરક ઉપસ્થિતિમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સવારે દાદા ગુરુ શ્રી ગોપાલાનંદજી બાપુની ચરણ પાદુકાનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પૂજા અર્ચના પૂર્ણ થયા બાદ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને રેલવે સ્ટેશન પાસે આવેલ પરમ પૂજનીય ગોપાલાનંદજી બાપુની પ્રતિમાએ પહોંચી હતી. ત્યારબાદ પૂજ્ય બાપુની પ્રતિમાનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પાવન પ્રસંગે ગ્રામજનો તેમજ ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ પૂજા અર્ચનાનો લાભ લીધો હતો. સાથે બ્રહ્માનંદ ધામના સૈનિક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ એનસીસીના વિદ્યાર્થીઓ સાથે જોડાયા હતા. બિલખા શહેર તેમજ મેઇન રોડ પરથી પસાર થયા શોભાયાત્રા પરત રાવતેશ્વર ધર્માલય ખાતે આવેલ, જ્યાં ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
की प्रेरणा से ये सब समाज को समर्पित है, जहाँ पे अनेक प्रवृत्तियाँ चलेंगी, जो देश में युवाओं को शिक्षा दिया जाएगा, जो वैदिक शिक्षा होगी और समाज में जो लंगर प्रसाद होगा, भंडारा होगा, वो वहाँ उन स्थानों पर चलाया जाएगा।
જેમાં શ્રી શંભુ પંચ અખાડાના સંતો તેમજ ગૌરક્ષ આશ્રમ જુનાગઢથી પરમ પૂજનીય શ્રી શેરનાથ બાપુ, સત્તાધારના મહંત શ્રી વિજયદાસ બાપુ તેમજ સાથે સાથે ખાખી મઢી મેંદરડાના મહંત પૂજ્ય સુખરામદાસ બાપુ, જગજીવન બાપુ ઉપસ્થિત રહ્યા હતા.
તેમજ અગ્નિ અખાડામાંથી પધારેલ શ્રી શ્રદ્ધાનંદજી મહારાજ, શ્રી સંપૂર્ણાનંદજી મહારાજ, શ્રી વિચિત્રાનંદજી મહારાજ, પરમેશ્વરાનંદજી મહારાજ, રાઘવાનંદજી મહારાજ તેમજ બહોળી સંખ્યામાં સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને અખાડા વિશે વિશેષ જાણકારી આપી હતી. તેમજ પૂજ્ય ગોપાલાનંદ બાપુના જીવન વિશે વક્તવ્ય આપ્યું હતું. પૂજ્ય મુક્તાનંદ બાપુએ તેમના વક્તવ્યમાં જણાવેલું હતું કે શ્રી શંભુ પંચ અખાડો બ્રહ્મચારીઓ માટે તેમજ તેમના આત્માના કલ્યાણ તેમજ વિકાસ અને ઉન્નતિ માટે કાર્ય કરતા રહેવા તેમજ અખાડાની ગરિમા જળવાઈ રહે તેવી અખાડાના સંતોએ રહેવું. હરિદ્વાર, ઉજ્જૈનમાં આ અખાડાના આવાસો અત્યારે સંપૂર્ણ કામ થયું છે. તેમજ ટૂંક સમયમાં ત્રંબકેશ્વર અને જૂનાગઢમાં પણ અખાડાનું બિલ્ડિંગ જે બહુ જૂનું થઈ ગયું છે તેનું નવનિર્માણ કરવામાં આવશે. 2 દિવસ ચાલેલી આ ભવ્ય ઉજવણીમાં ખૂબ મોટી સંખ્યામાં સાધુ સંતોના આશીર્વાદ તેમજ દર્શનનો લાભ લેવા માટે ગ્રામજનો તેમજ ભાવિક ભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમૂહ પ્રસાદ, ભોજન ભજનનો લાભ લઈ ભાવિકોએ ધન્યતા અનુભવી હતી. તેમજ ભોજનશાળામાં તમામ વ્યવસ્થા મેવાસા ગામના ગ્રામજનો દ્વારા ગોઠવવામાં આવી હતી. તદુપરાંત બ્રહ્માનંદ ધામના અગ્રણીઓ રાઠોડ સાહેબ, રતિભાઈ જેઠવા, કમલેશભાઈ ધાધલ, ચિરાગભાઈ, શૈલેષભાઈ, નામદેવભાઈ, ભાવિકભાઈ જોશી, દીપકભાઈ પરમાર તેમજ હિતેશભાઈ સહિતના લોકોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, બિલખા.